આમ આદમી પાર્ટીનું વાવાઝોડું આવ્યું છે. આમ આદમી પાર્ટી માનનીય અરવિંદ કેજરીવાલજીની વિચારધારા અને આ આમ આદમીની પાર્ટી છે, જે સામાન્ય જન છે એની પાર્ટી છે, આમ લોકોની પાર્ટી છે. અને ત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી કુશાસનથી, ભાજપથી ત્રસ્ત થયેલા આજે ઘણા બધા રાજકોટના ખૂબ જ સજ્જન આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તમે જુઓ, પહેલાં ત્રીસ વર્ષ ગુજરાતમાં કોંગ્રેસનું શાસન હતું. કોંગ્રેસથી લોકો ત્રાહિમામ પોકારી ગયા, કોંગ્રેસથી થાક્યા, પછી એમણે ભાજપને ચૂંટ્યું. ભાજપને આજે ત્રીસ વર્ષ થઈ ગયા, અત્યારે ભાજપને ખૂબ અહંકાર આવી ગયું છે. ભાજપના રાજમાં મોંઘવારી ચરમસીમાએ ગઈ, મધ્યમ વર્ગ જીવી નથી શકતું, મધ્યમ વર્ગના બે છેડા ભેગા નથી થઈ શકતા. આજે શહેરમાં રહેતા વ્યક્તિઓને સુરક્ષા પણ પૂરી નથી પાડી શકતું ભાજપ. અને એટલી અહંકારી સરકાર થઈ ગઈ કે ભાજપમાં અદના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક પોતાની આત્માને સાચો જવાબ નથી આપી શકતા. આજે ભાજપ અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી રહી. અત્યારે ભાજપ એક લાભાર્થીઓની ગેંગ થઈ ચૂકી છે. ભાજપ અત્યારે લૂંટારાઓ, ભ્રષ્ટાચારીઓ, ગુંડાઓ એનો આખું જૂથ બની ગયું છે. અને એટલે જ સારા સજ્જન વ્યક્તિઓ જે ભાજપમાં છે એ ગુંગળાઈ રહ્યા છે, એમની આત્મા જાગી રહી છે. આજે ભાજપમાંથી ખૂબ મોટી વિકેટો પડી છે ભાજપના ગઢમાં. આજે ભાજપના સારા એવા આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે. હું સૌનો ખૂબ જ સ્વાગત કરું છું. ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રાઠોડ છે, ભાજપના આગેવાન છે અને એમણે ખૂબ સારા લોકહિત માટે કામો કર્યા છે. નરેન્દ્રભાઈ રાઠોડ આપે જોયું હશે, રાજકોટમાં ભાજપમાં હોવા છતાંય જનતાનો અવાજ બન્યા. ભાજપને ક્યારેય પસંદ નથી. ભાજપને માત્ર ને માત્ર ચાપલુસી કરી શકે. તમને કોન્ટ્રાક્ટ જોતું તો એ લઈ લ્યો, તમે આવકનું સાધન બનાવી લ્યો, પ્રજાને લૂંટો, પણ મૌન બની રહ્યો, પ્રજા માટે અવાજ ન બનો. એનાથી નરેન્દ્રભાઈને ખૂબ દુઃખ લાગ્યું. નરેન્દ્રભાઈ મને મળ્યા હતા અને આજે એ વિધિવત આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. રમેશભાઈ પટેલ ભારતીય કિસાન સંઘના પડધી તાલુકાના પૂર્વ પ્રમુખ છે. તેઓ પણ જોયું કે ખેડૂતોનું ખૂબ શોષણ થઈ રહ્યું છે, ખેડૂતો ઉપર લાઠીચાર્જ થઈ રહ્યું છે, ખેડૂતોનું કોઈ સાંભળતું નથી. ત્રીસ વર્ષ પહેલાં કોંગ્રેસે જે રીતે ખેડૂતો ઉપર ગોળીબાર કરી હતી, હત્યાઓ કરી અને ખેડૂત આગેવાનો કોંગ્રેસ છોડી અને ભાજપમાં ગયા હતા, એ જ થિયરી ઉપર અત્યારે ભાજપ ચાલી રહ્યું છે. આજે ખેડૂતો ઉપર તમે જોશો એપીએમસીમાં ભાજપના મળતિયાઓ બેસી ગયા છે, લૂંટ ચલાવે છે. એ રમેશભાઈથી જોવાયું નહીં, એમની આત્મા જાગી અને આજે રમેશભાઈ પટેલ પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સાથે સાથે મૌલિકભાઈ દેવલિયા જે કોર્પોરેટર છે એ પણ આજે એમના ઘરેથી કોર્પોરેટર છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અસ્મિતાબેન દેવડિયા જે વોર્ડ નંબર બારના ભાજપના ચાલુ કોર્પોરેટર છે, એ અસ્મિતાબેન દલવાડિયા એમના પરિવાર સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ભાજપમાં તમે જુઓ, એક સમય હતો કે ભાજપના ચૂંચા ન કરી શકે, પરંતુ હવે લોકોએ નક્કી કર્યું છે કે ભાજપથી ડરવાની જરૂર નથી, પ્રજા નહીં તો માફ નહીં કરે, ક્યાં સુધી ડરીશું? અને એટલા માટે આજે દિગ્ગજ નેતાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. વિપુલભાઈ પટેલ ભાજપ આગેવાન છે, એ પણ જોડાઈ રહ્યા છે. કિરણભાઈ ગોહેલ વિધાનસભા ના આગેવાન એકોતેરમાં કોંગ્રેસમાંથી છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. રવજીભાઈ સોલંકી કોંગ્રેસ આગેવાન છે, એ પણ જોડાઈ રહ્યા છે. તમે જુઓ, કોંગ્રેસ આગેવાનો કેમ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે? જે રીતે કોંગ્રેસે ભાજપના કહેવાથી વિસાવદરમાં ઉમેદવાર ઊભો રાખ્યો, એટલે અદના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા એમને ખબર પડી ગઈ કે આ તો ભાજપના ઈશારે કોંગ્રેસ ચાલે છે. એટલે ઘણા નીચેના લોકો કોંગ્રેસથી વિખૂટા થયા. કોંગ્રેસની જે નેતાઓની જે મિલીભગત છે કે આ તો ધંધાર્થી નેતાઓ છે અને ધંધો બચાવવા ભાજપના ઈશારે આ લોકો ઉમેદવારો ઊભા રાખે છે. સાથે સાથે આપણે હમણાં જોયું હશે, આપણે હળદરમાં જે થયું એમાં કોંગ્રેસે ભાજપના કહેવાથી ત્યાં સભા કરી અને ભાજપ ઉપર હુમલા ન કર્યા. એણે કોને ઉપર હુમલા કર્યા? ખેડૂતો ઉપર હુમલા કર્યા, આમ આદમી પાર્ટી ઉપર હુમલા કર્યા. એમણે એવું કીધું કે આમ આદમી પાર્ટીના ખેડૂતો નાટક છે કે જે જેલમાં જવાના નાટક કરે છે. તમારા એક કોઈને મોકલો એમ પ્રદેશ અધ્યક્ષને જેલમાં, ખબર પડે તમને? અને એટલે આ કોંગ્રેસના આગેવાનોને લાગી આવ્યું, એમણે દુઃખ થયું, એમણે નક્કી કર્યું કે આ જ ભાજપની બી ટીમ તરીકે ત્રીસ વર્ષથી કામ કરે છે, ધંધાર્થીઓ છે, મોટી મોટી કંપનીઓમાં ધંધાર્થીઓ છે, મોટા મોટા કોન્ટ્રાક્ટરો છે, ભાજપ કોંગ્રેસના મળતિયાઓ ભેગા કરીને કરે છે. અને એમણે અમારા ઉપર, આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ આવ્યો, અમારા જેવા યુવા નેતા ઉપર વિશ્વાસ આવ્યો કે આ લોકો મરી જશે પરંતુ ક્યારેય ભાજપના દલાલ નહીં બને, ભાજપના ધંધાર્થીના લાભ નહીં બને. એટલે કોંગ્રેસના આગેવાનો પણ જોડાઈ રહ્યા છે. લવજીભાઈ મેઘાણી ભાજપના આગેવાન છે, એ પણ જોડાઈ રહ્યા છે. કેતનભાઈ રાઠોડ ભાજપ આગેવાન છે, એ પણ આજે જોડાઈ રહ્યા છે. નરેશભાઈ જાદવ ભાજપ આગેવાન છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. નિરાલીબેન પટેલ પણ ભાજપ આગેવાન છે વોર્ડ નંબર બારમાં, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. દિનેશભાઈ પટેલ ભાજપ વોર્ડના વોર્ડ નંબર અગિયારના આગેવાન છે. ખોડાભાઈ સોલંકી કોટડા સાંગાણી તાલુકા ભાજપના તાલુકા પંચાયતના સભ્ય છે પૂર્વ, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ભીખાભાઈ મેઘાણી પૂર્વ સરપંચ છે મોટા મુવાના, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે. ભીખાભાઈ ક્યારેય કેશુબાપા વખતે રાજનીતિમાં આવ્યા હતા, પછી ભીખાભાઈ ક્યારે રાજનીતિ કરી નથી, પણ એમણે એવું લાગ્યું કે હવે ભાજપને કાઢવા માટે આવવું પડશે, એટલે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. દામજીભાઈ મેઘાણી કોંગ્રેસના આગેવાન છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સંજયભાઈ વાઘેલા ભાજપ આગેવાન છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. શૈલેષભાઈ ગોયલ પણ ભાજપ આગેવાન છે, આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આ બધા આગેવાનો એવા છે જેમની પાછળ હજારો કાર્યકર્તાઓ છે.
આજે પ્રેસ કોન્ફરન્સ રાખવાનો એટલા માટે ઉદ્દેશ્ય છે કે આ તો બધા લીડરો છે, આમની પાછળ હજારો ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, એ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને આગામી સમયમાં ભાજપમાં એક હમણાં જ ગોપાલભાઈની આપે જોયું હશે સભા થઈ હશે, એવી જ સભા આગામી સમયમાં આમ આદમી પાર્ટીની પણ ફરીથી કરવામાં આવશે. આ જ આગેવાનો ગોઠવશે, કારણ કે આમની પાછળ હજારો આગેવાનો, કાર્યકર્તાઓ એ આજે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે. હું એમને સૌને આવકારું છું અને એક જ લક્ષ્ય છે, હું સૌને રાજકોટવાસીઓને પણ કહું છું કે ઉદ્યોગપતિની પાર્ટીને મત આપવો હોય, તમને એમ લાગતું કે ભાજપના નેતાઓના દીકરાનો વિકાસ થાય એને મત આપવો હોય તો તમે ભાજપને આપજો. અને તમારા દીકરાની શિક્ષણ, આરોગ્ય, સારી સુવિધા, તમારા રસ્તા સારા, તમારી સારી સ્કૂલો, તમારા બાળકને સારું શિક્ષણ જોતું હોય અને એ પણ તમે ઈચ્છતા હો કે તમારા બાળક મોટું થાય તો આમ આદમી પાર્ટીને મત આપજો. અને એટલે જ આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે આજે સૌ જોડાયા છે, એને હું આવકારું છું. ખેસ પહેરીને હું એમને આવકારીશ.
પાર્ટીમાં જોડાવાના છે, શું કહેશો?
સાહેબ, ઘણા વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીમાં ઘણા વર્ષોથી આ નિષ્ઠાના પૂરા ખમથી કામ કરેલ છે. હવે ક્યાંક એવું લાગે છે કે પાર્ટીને કોઈ જૂના કાર્યકરો, નિષ્ઠાવાન કાર્યકરોની જરૂર ના હોય તો આત્મસન્માન ભેર પાર્ટી છોડી દેવી વધુ હિતાવહ છે. એટલા
તમ તમારા પત્ની કોર્પોરેટર, ચાલુ કોર્પોરેટર છે, તો એ પણ જોડાશે કે શું કહેશો?
હા, મારા વાઈફ ચાલુ કોર્પોરેટર. હવે એમનો ઈચ્છા નહીં
તમે એમની સાથે કોઈ ચર્ચા વિચારણા કરી?
નહીં, કોઈ જાતની ચર્ચા વિચારણા નહીં.
ખાસ આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે, ચૂંટણીમાં તમે લડશો કે તમારા પત્ની લડશે?
નહીં, હું અત્યારે આમ આદમી પાર્ટીમાં કોઈ પણ જાતની અપેક્ષા વગર જ જોડાયેલો છું. લડવાની હાલના સમયમાં કોઈ મારી ઈચ્છા નથી અને અપેક્ષા પણ નથી.
તો ભારતીય જનતા પાર્ટીમાં કોઈ સાથે કોઈ ચર્ચા, તમે આ રીતના ખેસ પહેરો છો, કોઈ સાથે ચર્ચા?
નહીં, મેં કોઈ સાથે ચર્ચા કરેલી, કારણ કે ચર્ચા કરવાનો હવે કોઈ સમય જ નહોતો, કારણ કે ઘણા સમયથી જોઈએ છીએ, એટલે એના અનુસંધાને કોઈ ચર્ચા કરવાનો મતલબ નથી.
શું તકલીફ પાર્ટી?
બસ કોઈ કોઈ તકલીફ આવી નહીં કે જૂના કાર્યકરોને એક બધું સાઇડલાઇન કરતા જઈએ કે કોઈ વસ્તુ ગણતરી ના આવે, એના કરતાં તો આત્મસન્માન બે પાર્ટી છોડી દેવી સારી.
કોઈ રજૂઆત કરી હતી અગાઉ કે આવું આવું સન્માન ન થતું?
ઘણી વખત ઘણા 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 પ્રશ્નો બાબતથી પૂર્વ પ્રમુખ સુધી લઈને બધાને રજૂઆત કરેલ, પણ એનો કોઈ નિર્ણય આવેલો નથી.
શું કેને કેને રજૂઆત કરી? પૂર્વ પ્રમુખમાં કોને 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 નામ?
પૂર્વ પ્રમુખ પૂર્વ પ્રમુખ મુકેશભાઈ દોશી હતા કે જે અમારે ધારાસભ્ય બાબતની જે છે કે ફોન ઉપાડે નહીં, રિસીવ ના કરે, કોઈ પણ કામ માટે હોય તો અમારે ધારાસભ્ય લેવલનું કામ હોય તો જવું કોની પાસે? કામ હોય, ઇલેક્શન ટાઈમે અમે મતતા હોય, અમારી અપેક્ષા તો ધારાસભ્ય પાસે એટલી જ હોય કે પ્રજાના કામ માટે જવા, છતાં પણ એના ફોન રિસીવ ના થાય, કોઈ પણ જગ્યાએ થાય પાર્ટીની અંદર આપણી નોંધ ના લેવાતી હોય, એના કરતાં છોડી દેવું સારું.
તમારા ધારાસભ્યો કોણ હતા? કેમ કામ નતા થતા? કોણ હતું?
હવે તો ધારાસભ્ય ભાનુબેન બાબરિયા જ આવે, એને ખબર હોય કે કેમ ફોન રિસીવ નથી કર્યા, શા માટે નતા કરતા, એ તો એનો ઈચ્છા નહીં અને એના વિષયની વાત છે.
ઓકે.